ગુજરાતના ખાદ્ય ખોરાક વિભાગ દ્વારા દેશ વિદેશના કિંગ ઓફ શેફ એવોર્ડ માટે દેશ વિદેશના શેફે ભાગ લીધા હતા, જેમાં સુરતની લા મેરેડિયન હોટલના ચીફ શેફ શશિકાંત રાઠોડને દક્ષિણ ગુજરાતમાં બેસ્ટ શેફનો એવોર્ડ મળ્યો છે. ખાદ્ય ખોરાક બે હજાર ચોવીસ રસોઈ પુરસ્કારોમાં લે મેરિડિયન હોટલના ચીફ શેફ શશિકાંત રાઠોડને દક્ષિણ ગુજરાતના સર્વશ્રેષ્ઠ શેફ તરીકે સન્માનિત કરવામાં આવ્યા. પુરસ્કાર સમારોહનું આયોજન ગાંધીનગર ખાતે હેલિકોપ્ટર ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું. રાજ્ય સરકારના ખાદ્ય અને ખોરાક વિભાગ દ્વારા ઓગણીસથી બાવીસ ડિસેમ્બર સુધી ખાદ્ય ખોરાક બે હજાર ચોવીસ એવોર્ડ સમારોહનું આયોજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે શેફ શશિકાંત રાઠોડ દેશભરમાં જાણીતી તાજ, રેડિયન, ટીજીસી વગેરે બ્રાન્ડ સાથે હોસ્પિટાલિટી ક્ષેત્રમાં પચીસ વર્ષનો બહોળો અનુભવ પણ ધરાવે છે. તેઓ ઇટાલિયન, થાઈ, જાપાનીઝ અને વિવિધ મેનુઓ સાથે ભારતીય ફ્લેવર અને ટેસ્ટનું મિશ્રણ કરી ફ્યુઝન ફૂડ રજૂ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે સ્માર્ટ ગુજરાત શેફ કોમ્યુનિટીની સ્થાપના કરી છે અને પ્રમુખ તરીકે તેઓ રસોઈયાના વ્યવસાય, જરૂરિયાતો, ચિંતાઓ, પડકારો, તકો વિશે જાગૃતિ ફેલાવવાનું મિશન પણ ચલાવી રહ્યા છે. ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીશ ધનખડ, ભારતના માનનીય કેન્દ્ર ગૃહપ્રધાન શ્રી અમિત શાહ જેવા મહાનુભાવો માટે દક્ષિણ ગુજરાતની મુલાકાત દરમિયાન શેફ શશિકાંત રાઠોડને ભોજન બનાવવાનું કામ સોંપાયું હતું અને સન્માન પણ કરાયું હતું. હાલમાં જ તેઓ Surat ખાતે આયોજિત લિજેન્ડ લીગ ક્રિકેટ મેચોમાં કેટરિંગ અને ભોજનની વ્યવસ્થા કરી હતી. શહેરમાં પ્રીમિયમ લક્ઝરીઝ લગ્ન સમારંભો, નીતિ આયોગના રાષ્ટ્રીય પરિષદો, મેડિકલ કોન્ફરન્સ વગેરે માટે સફળતાપૂર્વક મેનુ ડિઝાઇન કર્યું છે. Chef Shashikant Rathod World Association of Chef Societies, Western India Culinary એસોસિએશનના સક્રિય સભ્ય છે. તેમનું વ્યવસાયિક જ્ઞાન પ્રદાન કરી શેફ સમુદાયને પોતાનું યોગદાન પણ આપે છે.
જી સર, આપનું નામ, આપનું ડેઝિગ્નેશન?
મારું નામ શેફ શશિકાંત રાઠોડ છે. હું એક્ઝિક્યુટિવ શેફ છું ઓરેન્જ મેગા સ્ટ્રક્ચર અને લાસ્ટ ટ્વેન્ટી ફાઈવ યર્સથી આ ફૂડ ફૂડ ઇન્ડસ્ટ્રી અને હોટલ ઇન્ડસ્ટ્રીમાંથી કામ કરું છું.
જી, આજ રોજ જે રીતની તમને ટ્રોફી ને એવોર્ડ મળ્યો છે, એમાં શું છે સમગ્ર?
આજે છે ને ઓગણીસ, વીસ ને એકવીસ, આ ચાર દિવસ આપણે ગાંધીનગરમાં હેલિકોપ્ટર ગ્રાઉન્ડની અંદર આ એક એવોર્ડ ફંક્શન હતું, કિંગ શેફ એવોર્ડ. એની અંદર ઓલ ઓવર વર્લ્ડથી બધા શેફ આવ્યા હતા, જે એરિયાના શેફ છે, જે એસોસિએટ જોડે જોડાયા છે. દાખલા તરીકે ઇન્ડિયન કલિનરી એસોસિએશન છે, વિકા છે, વેસ્ટર્ન ઇન્ડિયા કલિનરી છે, પછી વર્લ્ડ શેફ એસોસિએશન છે અને આપણા ગુજરાતનું જે અમે ક્રિએટ કર્યું છે અને એનો હું પ્રેસિડેન્ટ છું, સ્માર્ટ ગુજરાત શેફ એસોસિએશન, એનો હું પ્રેસિડેન્ટ છું. અને મારી અચીવમેન્ટ એ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં મારું ફૂડ ફેસ્ટિવલ મેં કર્યા છે. ઇટાલિયન ફૂડ ફેસ્ટિવલ છે, થાઈ ફૂડ ફેસ્ટિવલ છે, ઓરિએન્ટલ ફૂડ ફેસ્ટિવલ છે. એના બધા અલગ અલગ પ્લેસ પર કરીને ફેસ્ટિવલ કર્યા છે, તાજ થ્રુ કર્યા છે. એના મારી પાસે સર્ટિફિકેટ છે. અને જ્યારે પણ આપણે પ્રાઇમ મિનિસ્ટર સર આવે, જ્યારે આપણે કોઈ બી વીઆઈપીઝ આવે, એનું મેનુ, આપણા લિજન્ડ પ્લેયર છે, ચેન્નઈ સુપર કિંગ છે, એ બધાનું મેનુ ક્રિએટિવ્સ અમે બધું કર્યું છે. અને વીઆઈપીઝ જેટલી બી વેડિંગ્સ છે એનું મેનુ બી અમે પ્લાન કરીએ છીએ અને ઓલરેડી અમે આગળ કરું છું.
જે ફેસ્ટિવલ થયું હતું એમાં કેટલાક લોકો જોડાયા હતા અને કેટલાક લોકો જે છે અ, એમાં ભાગ લીધો હતો?
એ જો ફેસ્ટિવલ હતું એની અંદર અલગ અલગ સ્ટોલ હતા અને કેક કોમ્પિટિશન હતું, અલગ અલગ કેટેગરી વાઇઝ હતું અને એની અંદર જો આઉટસાઇડ જો બહાર પબ્લિક હતા એ કમસે કમ હજારથી દો હજાર બે હજાર પબ્લિક હતું. એ સ્ટોલ હતું અને એક્ઝિબિશન જોવા માટે ઓલ ઓવર ઇન્ડિયાથી આવ્યું હતું અને અબ્રોડથી પણ આવ્યા હતા. ઘણા બધા જો વેન્ડર છે એમનો જો સ્ટોલ એના માટે પણ આવ્યા હતા.
કઈ વાનગી જે છે, જે વાનગી અ, સૌથી અ, પસંદ કરવામાં આવી?
એ ત્યાં વધારે કરીને જે લેડીઝ આખી જો કેક હતી બનાવી એને એવોર્ડ મળ્યો હતો. આખી જે કમસે કમ છ ફૂટની લેડીઝ બનાવી હતી, સાડી જોડે આખી કેક, ઇટેબલ કેક બનાવી હતી. એ I think એમનો વર્લ્ડ રેકોર્ડ છે. એમણે ક્રિએટ કર્યું હતું અને એમને ટ્રોફી આપી હતી.
તમને જે એવોર્ડ મળ્યો છે, ટ્રોફી મળી છે, એને લઈને શું કહેશો?
એ એવોર્ડ મારો જે છે એ ઘણા ટાઈમથી હું પણ ટ્રાય કરતો હતો કે આપણે કંઈ એવું અચીવમેન્ટ કરીએ કે જે મારા હોટલને બી અને આપણા ગુજરાતને બી પ્રાઉડ ફીલ થાય. અને ઘણી વખત મેં ટ્રાય બી કર્યું હતું એસોસિએટ જોડાવા માટે. તો હું ઓલરેડી બે મહિના પહેલાં જ મેં વિકા જોડે એસોસિએટ થયો છું, વેસ્ટર્ન ઇન્ડિયા કલિનરી એસોસિએશન, જે બોમ્બેમાં એમની ઓફિસ છે. અને ઓલરેડી મારું સ્માર્ટ ગુજરાત શેફ એસોસિએશન છે, એના જોડે જોડાયો હતો. એના થ્રુ મને કોન્ટેક્ટ મળ્યા હતા અને પછી એમના જોડે જોડાયો અને એમણે મારી પ્રોફાઇલ સિલેક્ટ કરી, કારણ કે ઘણા લોકો સુરતથી બી હતા, બરોડાથી બી ઘણા બધા હતા, પણ એમાં સિલેક્ટ મને કર્યો અને એવોર્ડ મને આપ્યો છે.
हिंदी. जी सर, आपका नाम, आपका परिचय।
नमस्ते, my name is Prakash Parmar. मैं ऑरेंज मेगा स्ट्रक्चर का जनरल मैनेजर हूँ और अ, ये आप लोग की खुशी है कि आप लोग यहाँ आए। अ, हमारे शेफ़ को जो अवार्ड मिला है उसको सेलिब्रेट करने के लिए, तो आप लोग का सबका धन्यवाद।
कितना अ, कितना टफ होता है जब इस तरह का जो कंपटीशन होता है तो वहाँ पे अपना
ये कंपटीशन देखो, बोलो all all over India level के सारे शेफ़ के जो जो एरिया के शेफ़ थे वो सबके लिए कॉम्पिटिशन था, ओके। और उसमें क्या होता है कि नॉमिनेशंस भरने का रहता है and then you have been shortlisted, votings होता है और वो उसके हिसाब से वो होता है। तो शेफ़ की जो प्रोफाइल थी वो साउथ गुजरात के लिए वो एक अनोखी प्रोफाइल थी। जैसे शेफ़ ने भी बताया कि chef is been there with us from last चौदह साल से हमारे साथ काम कर रहे हैं, तो people must have seen also कि किस तरह से, तो वो लोग सारे शेफ़ का एक बायोडाटा बनाते हैं और उस पर से वो लोग सिलेक्ट करते हैं। तो it is ये बहुत टफ कॉम्पिटिशन था और मुझे खुशी है कि हमारे शेफ़ को और अपने SURAT के शेफ़ को वो ये अवार्ड मिला। हम सब सूरतियों के लिए एक बहुत बड़ी बात है कि इंडिया लेवल की कंपटीशन में हमारे SURAT को ये SURAT के शेफ़ को ये कंपटीशन मिला। It's not हमारा होटल है, ये पूरा SURAT के लिए एक बहुत खुशी की बात है।
Bureau report, Channel Eye Witness, Surat.